હેલો મિત્રો, આજે આપણે વિસરાતી વાનગી બનાવવા જઈ રહ્યા છીએ. ખીચડો બનાવવા જઈ રહ્યા છીએ. શેનો ખીચડો એ હું તમને કહી દઉં. છેડેલા ઘઉંનો ખીચડો, ખીચડીનો બાપ ખીચડો એ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. એની અંદર શું શું જોઈએ, શું શું કરવાનું, શું શું નાખવાનું એ આપણે હવે તમને હું રસોડામાં જઈને બતાવીશ. આ ખીચડો એ શિયાળાની વાનગી છે, ઠંડીની ઋતુની વાનગી છે આ. તેનાથી ઢીંચણનો દુખાવો, હૃદયરોગની અંદર ફાયદો થાય છે. એની અંદર મિનરલ વિટામિન્સ પણ બહુ હોય છે, એટલે શિયાળાની અંદર અચૂક ખાવો જોઈએ ખીચડો. શિયાળાના 4 મહિનામાં 2-3 વાર તો ખાવો જ જોઈએ ઘરે બનાવીને. ઘરે કઈ રીતે બનાવવા એ હું આપણે રેસીપી બનાવવા માગું છું, એટલે આપ જુઓ. ચલો આપણે રસોડામાં જઈએ છીએ ખીચડો તૈયાર કરાવવા. છડેલા ઘઉં કુકરમાં મૂક્યા હતા બાફવા માટે. ઘઉં બફાઈ ગયા છે. બીજા કુકરમાં તુવેરની દાળ પણ બાફવા માટે મૂકી હતી, તે પણ બફાઈ ગઈ છે. આદુ, મરચાં, કોથમીર, લીલું લસણ તૈયાર છે.
છડેલા ઘઉં આપણે કુકરની અંદર મૂક્યા હતા. હવે આપણે જોઈ લઈએ કે એ ઘઉં ચડ્યા છે કે નહીં, એ આપણે ચેક કરી લઈએ. કુકર ખોલી દઈએ. ફર્સ્ટ ક્લાસ ચડી ગયા છે છડેલા ઘઉં. આપણે બીજી બાજુ તુવેરની દાળ બાફવા માટે મૂકી હતી, એ આપણે જોઈ લઈએ દાળ ચડી છે કે કેમ, ચેક કરી લઈએ. દાળ બી છે ને સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આ બેને મિક્સ કરી દઈએ, ચડેલી દાળ અને છડેલા ચોખાને. છડેલા ઘઉંમાં બાફેલી તુવેર દાળ આપણે નાખી રહ્યા છીએ. એટલે શું કે ખીચડો ખાવાની ઓર મજા આવે, થોડીક દાળ નાખી હોય તો.
500 ગ્રામ છડેલા ઘઉં લાવ્યા હતા અને 250 ગ્રામ તુવેરની દાળ હતી. એ બંનેને પહેલાં બાફ્યા, બફાઈ ગયા પછી એ બેને મિક્સ કરી દીધા છે. છડેલા ઘઉં આપણને ઘંટીએથી મળી જતા હોય છે. લોટ દરવાની ઘંટીવાળા શિયાળામાં રાખતા હોય છે છડેલા ઘઉં બી, ત્યાંથી જ અમે લોકો લાવ્યા હતા. 25 રૂપિયાના 500 ગ્રામ લાવ્યા હતા. ગરમ પાણી થોડુંક નાખીએ. ખીચડો થોડો ઘટ છે તે થોડો પાતળો થાય એટલા માટે નાખવું પડે. છડેલા ઘઉં અને તુવેરની દાળ એક રસ થઈ ગયા છે. ગેસ ચાલુ કરીને હવે આપણે આને ઉકળવા મૂકીએ છીએ. 15-20 મિનિટ સુધી ઉકળવા દેવાનું. મસાલા આપણે નાખ્યા નથી હજુ, થોડી વાર નાખવામાં આવશે, એ હું આપને બતાવીશ. ખીચડામાં નાખવા માટે લીલું લસણ સમારી લીધું છે, કોથમીર, લીલા મરચાં, આદું. ખીચડો ઉકળી રહ્યો છે. મસાલા ઉમેરીએ છીએ. હળદર જરૂરિયાત પૂરતી પડવા દે,
મીઠું,
મીઠું,
મરચાં અને આદુ.
આદુને મરચાં નાખી દીધા છે લીલા. હવે આપણે ઉકળવા દઈએ થોડી વાર. ગળ્યો ખીચડો બનાવીએ છીએ. નાના બાળકો તીખો ના ખાઈ શકે એટલા માટે આપણે એની અંદર ખાંડ નાખી છે. એની અંદર મરચું ને નહીં આવે, મરચું ને લસણ ને એ નહીં આવે, આદું આવશે. ગળ્યો ખીચડો વઘારવા માટે આપણે લોકોએ દેશી ઘી લીધું છે, એની અંદર લવિંગ નાખે છે. હવે આપણે તેને ગળ્યા ખીચડામાં નાખીને હલાવીશું.
ગળ્યા ખીચડાની અંદર આપ કાજુ, બદામ, ખારેક એ પણ તમે ડ્રાયફ્રૂટ્સ પણ તમે લોકો નાખી શકો છો, નાખવું હોય તો. ખીચડો ધીમા તાપે તૈયાર થઈ રહ્યો છે. વઘારવા માટે હવે આપણે તૈયારી કરી છે. 100 ગ્રામ જેટલું તેલ લીધું છે. તીખા મરી
લવિંગ
અને લવિંગ એડ કર્યા છે. ગેસ ધીરો કરી દીધો છે.
અજમો.
અજમો, ખીચડામાં ત્યાંનું મિશ્રણ ભેગું કરીશું આપણે. ખીચડો આપણે હલાવીને એક રસ કરી દઈશું. બાફેલા ઘઉંનો ખીચડો અને વઘાર એક રસ કરી દીધો. હવે એને થોડી વાર ગરમ થવા દઈશું. ગળ્યા ખીચડાને પણ આપણે ગરમ કરવા મૂકીએ, કેમ કે આપણે લોકોએ પાછળથી નાખ્યા ને લવિંગ, મરી એ બધા મસાલા નાખ્યા, એટલા માટે એને બી પકાવવા જરૂરી છે. ખીચડો મસ્ત ઉકળી રહ્યો છે, સરસ સ્મેલ આવી રહી છે. આ શિયાળાની વાનગી છે, શિયાળામાં જ ખવાય. વિસરાતી વાનગીઓમાં ખીચડાનો પણ સમાવેશ થાય છે, ઘઉંના ખીચડાનો. આ બાજુ ગળ્યો થાય છે અને આ બાજુ તીખો થાય છે.
થોડી થોડી.
કોથમરી થોડી હતી તો નાખી અને આને હલાવતા જ રહેવું પડે, નહીં તો ખીચડો નીચે ચોંટી જાય.
It's a beautiful food. હવે આપણે ગળ્યા ખીચડાને પણ થોડોક હલાવીએ, નીચેથી ચોંટી ના જાય તપેલીમાં. એટલે નાના બાળકોને તીખું ના ભાવે, તીખું ના ખાઈ શકે, એટલે એમના માટે ગળ્યો બનાવ્યો. મોટા બી ખાઈ શકે તીખું લાગે તો. હવે એને થોડો ટાઈમ માટે ઢાંકી દઈએ, થવા દઈએ થોડીક વાર. એટલે એક વાડકીમાં તીખો છે ને બીજીમાં ગળ્યો ખીચડો છે. આપણે ચાખીએ છીએ કે કેવો બન્યો. ચલો આપણે ટેસ્ટ કરીએ. એકદમ મજેદાર ખીચડો થયો છે. તમે પણ ઘરે બનાવો ભાઈ, શિયાળા માટે સરસ વાનગી છે આ, ભૂલાતી વિસરાતી વાનગી છે આ. આપના બાળકોને બી ખવડાવો. પીઝા બર્ગર કરતાં આ ખીચડો ખાવો એ સરસ છે ઉનાળામાં. છેડેલા ઘઉંનો ખીચડો. Thank you very much.
હવે આપણે મળીશું નવા વીડિયો સાથે. Good bye, good morning, thank you very much.
આપને મારો વીડિયો સાચો લાગ્યો હોય, સરસ લાગ્યો હોય તો મારા વિડીયોને, ચેનલ Jagdishbhai Modiને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ પણ કરો ભાઈ, અને તમે સબસ્ક્રાઈબ કરો. મારો વીડિયો તમે પૂરેપૂરો જોશો તો મને વોચ ટાઈમ પૂરેપૂરો મળતો હોય છે. આ મારે જરૂર છે 4000 કલાકની જરૂર છે, એની સામે 1000 કલાક જ પૂરા થયા છે હવે. એટલે તમે પૂરેપૂરો વીડિયો જુઓ, તમારા મિત્રોને બી કહો કે મારી ચેનલ એ લોકો સબસ્ક્રાઈબ કરે, જોવે.